નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચ્યા છે તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકા સેવા સદન ખાતે. મુદ્દો થોડો ગંભીર છે. ગરીબોના હકનું અનાજ ક્યાંક ને ક્યાંક સગે વગે થઈ રહ્યું છે, ક્યાંક ગરીબોને અન્યાય થઈ રહ્યો છે. હાલ ફરિયાદ ઉઠવા પામી છે કે જે રેશન કાર્ડ સંચાલકો છે, બધાએ ન કહી શકાય, પણ અમુક જ્યાં જ્યાં તપાસ થઈ છે અને જ્યાંથી ફરિયાદો ઉઠવા પામી છે, તો ત્યાંથી 10 રૂપિયા કૂપન અંગૂઠો મૂકવાના કે પછી કોમ્પ્યુટર દ્વારા કૂપન કાઢવાના લઈ લેવામાં આવે છે. કૂપન નથી આપવામાં આવતી, બોલપેનથી લખીને એક નાનકડી પરચી આપી દેવામાં આવે છે. ગરીબને એ ખ્યાલ નથી કે મારા હકનું કેટલું અનાજ છે, કેટલા કિલો અનાજ છે, કેટલા ઘઉં છે, કેટલા ચોખા છે, કેટલી દાળ છે, એને જરાય ખ્યાલ નથી. એ ચૂપચાપ શું કરે છે, ત્રાજવે જે તોલી આપવામાં આવે છે, ચિઠ્ઠી એમાં નાખી દેવામાં આવે છે ફાડીને, અને એ લઈને સીધો ઘરે જતો રહે છે. એક તરફ ઈ કેવાયસીના નામે રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે ધક્કા ખાય છે ગરીબ. જો કદાચ એ ઈ કેવાયસી નથી થયું એને અનાજ પણ નથી મળતું. એટલું તટસ્થ સરકારશ્રી તરફથી ગરીબો માટે કાયદા બનાવવામાં આવે છે, બીજી તરફ સંચાલકો એની મનમાની કરી રહ્યા છે. અહીંયા જાણવા મળે છે, ઉચ્છલ તાલુકાના બાબરઘાટ ગામની એક મહિલા સંચાલક પોતે કબૂલ કરે છે કે દર દિવાળીએ 7,000 રૂપિયા જેવા કોઈક એકાદ વ્યક્તિને આપી દેવામાં આવે છે અને દર મહિને 3500 રૂપિયા આપવામાં આવે છે. જો સંચાલક સાચા હોય, પુરવઠા વિભાગ સાચું હોય, તો આ 7,000 કે 3500 સેના? ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ભ્રષ્ટાચાર ઓન કેમેરા તાપી સ્વરાજની ન્યૂઝ ચેનલ દ્વારા એ ઉજાગર કરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક ગરીબો જોડે અન્યાય થઈ રહ્યો છે અને ક્યાંક કટકીઓ ચાલી રહી છે. એ પૈસા કોના ખિસ્સે ગયા, તપાસનો વિષય છે. ટૂંક સમયમાં તાલુકાની અંદર જ્યાં જ્યાં પણ આ વસ્તુ, આ ઘટનાઓ બની છે, અમારી ચેનલ ઉજાગર કરશે. દરેક કંટ્રોલે જઈને પણ દરેક ગરીબો જોડે અમે સંપર્ક કરીશું. ખરેખર જોવા જઈએ તો જે કૂપન કાઢવામાં આવે છે, સરકારશ્રી તરફથી 4% જેટલી રકમ પેપર ખર્ચ, એના જે પ્રિન્ટર ખર્ચ કે એનું જે કાર્બન હોય એના પેટે ચૂકવે છે. 4% એના એક રેશન કાર્ડના એક કૂપન માટેની એક રકમ નક્કી કરવામાં આવેલી છે. એ લોકો 10 રૂપિયા, 20 રૂપિયા નથી લઈ શકતા. આ તો જ્યાં મામલો ઉજાગર થયો છે, ત્યાંથી ફરિયાદ આવી, ત્યાંથી ખબર પડી છે કે આ રીતે પૈસા લેવામાં આવે છે. જોઈએ તાલુકામાં કે આપણા તાપી જિલ્લામાં ક્યાં ક્યાં આવા ઘટના બને છે અને જો કદાચ તમારી જોડે આવી ઘટના બને છે, તમારી પાસે કૂપનના પૈસા લેવામાં આવે છે, ચોક્કસથી અમારી ચેનલનો સંપર્ક કરો. બ્યુરો. શું નામ આપનું?
ગિરીશભાઈ.
કયા ગામથી આવો છો?
પેથાપુર.
પેથાપુરથી. આપ જે દર મહિને અનાજ લેવા અહીંયા આવો છો, તમારી કઈ કંટ્રોલ લાગે?
આજ બાબરઘાટ.
બાબરઘાટ. હવે તમે જે દર મહિને કૂપન કઢાવો છો એના કઈ ચૂકવણી કરો છો?
10 રૂપિયા.
10 રૂપિયા લેવામાં આવે છે અને તમને પ્રિન્ટ કરીને કૂપન આપવામાં આવે છે ખરી?
હાથથી લખીને.
હાથથી લખીને આપવામાં આવે છે. 10 રૂપિયા લીધા પછી પણ પ્રિન્ટ તમારા હાથમાં આવતી નથી. તમને ખ્યાલ કેમ આવે કે તમારા હકનું જે અનાજ છે આટલા કિલો જ ત્યાંથી સરકારશ્રીએ મોકલ્યું છે? તમને ખ્યાલ આવે છે ખરો?
જેટલું લખીને આપે એટલું જ આપે ને.
મોબાઈલમાં કોઈ મેસેજ પડે છે તમારો કે ભાઈ આટલા કિલો ઘઉં, આટલા કિલો ચોખા એમ?
ના, મારા મોબાઈલમાં નથી મેસેજ પડતો.
ના, એ તો આપી દે પછી મેસેજ આવે.
મેસેજ આવે તો આપી દે.
એ અનાજ મળી જાય ને એનો મેસેજ આવે પછી.
હમ. અચ્છા, તો એ જેટલું તમારા મોબાઈલમાં મેસેજ પડે એટલું અનાજ તમને મળે છે દર મહિને?
ના.
નથી મળતું. હમણાં કહે છે કે દાળ, ચણા, તેલ.
દાળ ને ચણા આ મહિનાના આપવાના છે, પણ એ લોકો નથી આપતા.
ગયા મહિને શું બાકી રહી ગયેલું?
ગયા મહિના બી એ જ વસ્તુ બાકી હતી.
ગયા મહિનાની તમને મળી નથી?
ના.
એના આગલા મહિનાની?
એમાં બી નહીં. પૈસા પૂરા.
કૂપન બંધ થઈ
અને કૂપનના કેટલા પૈસા લેવામાં આવે છે?
કૂપનના 10.
10 રૂપિયા લેવામાં આવે છે.
હા.
નામ આપનું?
બિલકીબેન.
કયા ગામથી આવ્યા?
પેથાપુર.
અચ્છા, તમને જે દર મહિને અનાજ લેવા આવો છો તો કોમ્પ્યુટરમાં પ્રિન્ટ થયેલી કૂપન મળે છે ખરી
હા.
એ હાથથી લખેલી.
કે હાથથી લખેલી?
પાવતી મળે.
હાથથી લખેલી, કોમ્પ્યુટર વાળી નહીં?
હા.
કોણ લખી આપે છે હાથથી?
આ પહેલાં જ.
એ લોકો હાથથી લખીને આપે છે, પેલું કોમ્પ્યુટરમાંથી નીકળે તો એવું નહીં આપે.
હા. ની.
જી.
શું નામ આપનું?
ગામિત વિવેક ચુનીલાલ.
કયા ગામના?
પેથાપુર.
પેથાપુરની.
તમારી કંટ્રોલ કઈ લાગે?
હા, બાબરઘાટ.
બાબરઘાટ કંટ્રોલ. તમને દર મહિને પૂરતું અનાજ મળે છે?
હા, મળે.
તમને કૂપન આપવામાં આવે છે?
હા.
કૂપન છે અત્યારે હાલ તમારી પાસે?
આપે, બાકી છે મારું લેવાનું. આ દાદીનું છે.
તમારું લે
મારું જ છે.
કૂપન મળી તમને?
હા.
ક્યાં છે કૂપન?
તો ત્યાં આપી દે.
કૂપનને થોડે આપી દઈ અને
હા.
પછી આપે અનાજ આપે.
કાઢો અહીંયા જ છે.
આ વર્ષે એટલે આ મહિને મને શું શું મળ્યું તમને?
ચોખા, ઘઉં, હકોર, ખારું, એટલું જ.
એટલું જ દર મહિને?
હમ.
દાળ, તેલ
હા, મળે ને એ બી.
હમણાં મળ્યું છે તમને?
હમણાં બાકી છે મારું લેવાનું.
અચ્છા, ઓકે.
હા.
શું નામ બેન આપનું?
મારું નામ નીરલ.
કૂપન નીકળે છે?
હા.
અત્યારે હાલ ચાલુ છે કૂપન?
અત્યારે હાલ
હે?
જોરથી બોલો બેન. સંભળાય તને.
અત્યારે હાલ બાકી છે.
બાકી છે.
કયા આધાર પર આપ અનાજનું વિતરણ કરી રહ્યા છો? માપ સહિત કઈ રીતે ખ્યાલ આવે કે ભાઈ આટલું માપ તોલ કઈ રીતે ખ્યાલ આવે?
હા, એ લોકોની જનસંખ્યા પ્રમાણે જે નીકળે તે સાહેબ.
તો જે રેશન કાર્ડ ધારક છે એમને જાણ કરો છો તમે કે આટલા આ મહિને શું શું વિતરણ કર્યું તમે?
હા હા. આ મહિને ઘઉં, ચોખા, ખાંડ, દાળ ને ચણા.
દાળ ચણા નથી મળ્યા એવું અમે બહાર સાંભળ્યું.
હમ. આવે એટલે સાહેબ આપું.
અચ્છા.
હા, થોડુંક બાકી છે, 50% આવેલું છે ને સાહેબ એટલે.
અને 50% હવે મહિનાના અંતે આપણે આજે તારીખ કઈ થઈ?
24.
26 તારીખે આપણે આવી ગયા, ડિસેમ્બરની 26 તારીખે હજી અડધું અનાજ બાકી બોલે. તો દર મહિને આવું કરો છો?
ના સાહેબ.
કઈ તારીખથી વિતરણ ચાલુ કરો?
અમે 2 તારીખથી સાહેબ પૈસા ભરી દઈએ, પણ અનાજ આવે એટલે પછી ચાલુ કરી દઈએ.
કૂપન કેટલા મહિનાથી બંધ છે?
હા, કૂપન તો ચાલુ જ છે સાહેબ.
આજે નથી ચાલુ ને?
હમ.
પ્રિન્ટ નીકળે છે કૂપનની?
હા.
ગયા મહિનાની કોઈ પ્રિન્ટ તમે જે જમા લઈ લો છો અત્યારે જોવા મળશે આપણને?
હા હા.
પ્રિન્ટ થયેલી?
હા.
અત્યારે હાલ પ્રિન્ટર ચાલુ છે કે બંધ?
પ્રિન્ટર હાલ ચાલુ છે સાહેબ.
ચાલુ છે.
હા.
તો એકાદ પ્રિન્ટ અમને તો અમે અત્યારે કાઢીને બતાવી શકો આપ? તમે અત્યારે તો હાલ એમ કીધું કે બગડી ગયેલું છે પ્રિન્ટર, તો પછી હાલ કઈ રીતે ચાલુ થઈ શકે?
એટલે અત્યારે તો નથી સાહેબ, ઉધારવા નાખેલું છે.
સુધારવા નાખ્યું છે.
હા, એટલે આવે એટલે પછી.
અત્યારે તો હાલ તમે બધાને ગ્રાહકોને કાગળ પર લખીને જ આપી દો છો ને, કેટલા કિલો લેવાનું અનાજ? બેન, એ રીતે જ છે ને અત્યારે?
જી નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચ્યા છે ઉચ્છલ તાલુકાના મામલતદારશ્રીની ઓફિસમાં અને આપણી સાથે એક લાગતા વળગતા અધિકારી શ્રી એવા જોડાયા છે પુરવઠા વિભાગના નાયબ મામલતદાર શ્રી, ને એમની સાથે આપણે ચર્ચા કરીશું. સર, અત્યારે જે કંટ્રોલની અંદર જે સસ્તા અનાજની દુકાન હોય છે, ઘણી બધી ફરિયાદો ઉઠવા પામી છે રેશન કાર્ડ ધારકો તરફથી કે જે કૂપન આપવામાં આવે છે અને એ કૂપનનો કોઈ ચાર્જ લેવામાં આવે છે ખરો?
ના, નથી લેવાનો કૂપનનો ચાર્જ. ને મોટે ભાગે અમારા જે એપીએસ સંચાલક દુકાનદાર હોય છે એ લોકો કાં તો એમના ઓપરેટર એ કૂપન કાઢે છે.
કૂપન કાઢે છે, પણ સરકારશ્રી એમને 4% પેટે કંઈક કાગળનો ખર્ચ કે પ્રિન્ટરનો ખર્ચ કે ચૂકવે જ છે, બરાબર છે? તો એ સિવાય પણ ઘણી એવી ફરિયાદો ઉઠવા પામી છે કે ખાલી પેનથી લખી આપે છે. ઘણીવાર પૈસા લીધા પછી પણ બોલપેનથી લખી આપવું એ કેટલું યોગ્ય?
ના, એ રીતે તો થવું જ નહીં જોઈએ. એ કૂપન આપીને જ અનાજ આપવું જોઈએ ને એના કોઈ પૈસા લેવાના નથી. જો કદાચ કોઈ લેતા હશે તો અમે અમારી રીતે તપાસ કરાવી લઈશું.
જી સર, ઘણીવાર એવું બને છે કે કૂપન એટલા માટે આપવાની હોય છે, આપણે અત્યારે ડિજિટલ યુગમાં જીવી રહ્યા છે અને ઈ કેવાયસી જેવી યોજનાઓ અત્યારે સરકારશ્રીએ લાગુ પડી કે ભાઈ ભળતા વ્યક્તિને એ અનાજ ન જવું જોઈએ. સરકારશ્રી તરફથી આટલી તટસ્થ કાર્યવાહી કરવામાં આવે છે કે ઈ કેવાયસી પણ કરવામાં આવે છે. આ રેશન કાર્ડ જે પણ ઓપરેટર કે સંચાલકો હોય છે એમના તરફથી આ બેદરકારીઓ કેમ? કારણ કે જેટલું કૂપનમાં અનાજ લખેલું હોય છે એટલું અનાજ પણ પૂરતું આપવામાં નથી આવતું એવી પણ ફરિયાદો ઉઠવા પામે છે, એ કેટલું યોગ્ય?
ના, ઓછું અનાજ આપતા હોય તો એવી ફરિયાદો થવી જ નહીં જોઈએ. ને જે જગ્યાએ એવી ફરિયાદો થાય છે તો ત્યાં અમે તપાસ કરાવડાવી લઈએ છીએ અને જાતે બી કરીએ છીએ ને એનું નિરાકરણ લાવીએ જ છીએ.
દુકાનદાર દ્વારા કે દર મહિને જે તે વ્યક્તિને 3500 રૂપિયા ચૂકવવામાં આવે છે એ કેટલું યોગ્ય? અને સેના સંચાલકોએ એક વ્યક્તિ એક નક્કી કરવામાં આવ્યો છે અને દર મહિને 3500 રૂપિયા આપવાના હોય છે, એ કઈ રીતે?
મારો હું હવે 15 જ દિવસ થયા છે મારા નાયબ પુરવઠા તરીકે. આ બધું મને કંઈ હાલમાં કંઈ ખબર નથી.
અને 3500નો જે વહીવટ થાય છે એ કયા વસ્તુને દબાવવા માટેનો થઈ રહ્યો છે?
ના ના, એવું કંઈ છે નથી. જો હોય તો અમે તપાસ કરાવી લઈશું, પૂછાવી લઈશું.
તો ક્યાંક ને ક્યાંક સાહેબ, કાં તો અનાજ ઓછું મળે છે, કાં તો આ કૂપનના પૈસા ગેરકાયદેસર છે, જે નીતિ નિયમને વિરુદ્ધ છે. તો આના માટે આગામી પગલાં તમારી સત્તા પ્રમાણે શું ભરશો આપ?
અમારે ઓનલાઈન ફરિયાદ બી આવે છે કે કૂપનના કંઈ કોઈ બી રીતે પુરવઠાની ફરિયાદો હોય તો અમે તપાસ કરીને પછી એનું નિરાકરણ લાવીએ જ છીએ.
અને શું સજાની જોગવાઈ છે એમાં?
સજા તો એ લોકોનું દુકાનની તપાસ કરીએ છીએ અને પરવાનો સસ્પેન્ડ બી થાય છે એમાં.
Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.